હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયાડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાઈવ લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, અત્યારે હું આવી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાં. તમે જોઈ શકો છો સામે થાય છે સફેદ ડુંગળીની હરાજી અને આખી પટ્ટી બાકી છે, બરોબર. અને લાલની કહેવાય કે આવક ઓલી બાજુ મુકાણી છે વાડી નંબર 2માં, તો ત્યાં હરાજી થાય છે. અત્યારે કહેવાય કે હાલ લાલ સફેદ ડુંગળીની હરાજી આજે આગળ મુકાણી છે, બરોબર. હજી ગળતા જ તે અંદર. તો હવે જો સફેદ ડુંગળીની સામેથી અહીંયા સુધી પહોંચી છે. તો મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે 30/12/2025, બરોબર. અને મિત્રો, આજે સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 5600 ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની આવકની વાત કરું તો 29,000 ઠેલી પ્લસની આવક થઈ છે. રોજની જેમ આજે પણ તમને આ જ વિડીયોની અંદર લાલ અને સફેદ ડુંગળીના બજાર ભાવ દેખાડવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ જ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, બરોબર. કેમ કે ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયો તમને બંનેમાં મળે છે, તો સબસ્ક્રાઈબ અને ફોલો કરી નાખજો. પ્લસ આ વિડીયો તમે ક્યાંથી જોવો છો કમેન્ટમાં જણાવજો અને આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવા ભાવ ચાલી રહ્યા છે. મિત્રો, ચાલો જઈએ છીએ હરાજીમાં. બહુ જાજુ નથી કહેતો, નીચા ઊંચા અને મીડિયમ ક્વોલિટીના કેવા રહેશે બજાર ભાવ એકડે એકથી તમને બધા વકલની માહિતી આપતો રહું છું અને ભાવ પણ બતાવું છું. ચાલો જઈએ છીએ હવે હરાજીમાં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 400, 400 રૂપિયા બોલું ભાઈ કોઈને 400, 400 રૂપિયા.
હાલો ફુ હાલો. 101 છે.
101 થેલી છે ભાઈ. 400 ચા પૂરા બોલું ભાઈ.
હાલો ને ભાઈ,
એક એક રૂપિયો 401, એક રૂપિયો બે, બે રૂપિયા બોલું ભાઈ.
હાલો હાલો, લાવો ભાઈ, ઠેલી લાવો.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 412, 12 રૂપિયા બોલું ભાઈ. 412, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા બોલું ભાઈ.
હાલો ને, આપણું છે થોડું.
417, ત્રણ વાર.
તો 417 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો, 417. થોડોક આવો માલ છે, 417 રૂપિયા સફેદ ડુંગળીમાં. થોડોક મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. અને આવી રીતની થોડીક ક્વોલિટી છે, 417 રૂપિયા 400.
43 ને 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 51, 52, 55, 56, 58, 258, 59, 61, 62, 63, 65, 66, 68, 70, 71, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 88, 90, 91, 92, 96, 98, 99, 300, 300 રૂપિયા બોલું ભાઈ કોઈને 300 બોલું, 301, 1 રૂપિયા બોલું ભાઈ.
ઉભા રહેજો ભાઈ. હાલો ભાઈ, સારું છે ભાઈ.
301 દાદા, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 28, 30, 330 રૂપિયા બોલું ભાઈ.
દાદા કઈ
330.
10 થેલી છે ભાઈ.
અને તારે લૂઝ જ કરી નાખાય અહીંયા હવે. 330, 30 રૂપિયા બોલું ભાઈ. 331 દાદા, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 48, 50, 51, 52, 352 રાખે 352. આના દાદા 300 લઈ લો.
352 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો, 352 રૂપિયા. આવી રીતની ક્વોલિટી છે, 352.
22,
રોજ હરાજીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
પીટીસી.
323 રૂપિયા, 24, 25, 26, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા બોલું ભાઈ 334, 35, 36, 37, 38, 40, 42, 48, 50, 52, 352.
આ વકલનો 352 રૂપિયા ભાવ આવ્યો છે. 352 જોઈ શકો છો મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, થોડીક આવી કા ક્વોલિટી છે. 352. દરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ વીડિયો ફેસબુકની અંદર જોતા તો ફોલો કરી નાખજો પેજ. મિત્રો, 186 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતનો કંઈક માલ છે. 186 રૂપિયા કાળો માલ છે, થોડો થોડોક ઉગી ગયેલી છે. જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી માલ પ્રમાણે ભાવ આવ્યો છે.
402, 409, 11, 12, 22, 422 રૂપિયા બોલો ભાઈ કોઈને 422
સુપર માલ છે ભાઈ, ગોલ્ડ
ર્યા ભાઈ, તું મારી પાસે નજીક ઉભા રહ્યા હતા એને એમ કે.
422.
16 થેલી ભાઈ, 16 થેલી. હાલો ભાઈ,
બોલો બાબા 422, 23, 24, 25, 26, 28, 30, 32, 38, 438 બાબા બોલો.
ભાઈ સુપર માલ છે.
39, 39, 439,
સુરાભાઈ એક આવે, એક થેલી, એક થેલી. સુપર માલ છે સુરાભાઈ.
439 40, 40 રૂપિયા 440.
મિત્રો, 440 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી, ગ્રેડિંગવાળો માલ છે, થોડીક સાઇઝ નાની છે, મોટી છે, મીડિયમ સાઇઝ પણ છે. 440 રૂપિયા જોઈ શકો છો મિત્રો.
બોલો ને બધો કયો.
241, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા બોલો ભાઈ કોઈને 245, 46, 47, 48, 50, 52, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 66, 68, 68, 268, 69, 70, 71, 72, 72 રૂપિયા 272 બોલું 272.
આવક ઓછી છે, તાજું છે એટલે બાકી ગોળે હારી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ કરજો. એમાં કઈ નહીં કેવું પડે, વિનાટ હારું છે, ટોપ વિનાટ.
મિત્રો,
172 રૂપિયા.
272 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે, થોડુંક પીળાશવાળો માલ છે. જોઈ શકો છો આવી રીતનો ક્વોલિટી છે, 272 રૂપિયા. મિત્રો, 331 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 331 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી છે, થોડોક ઉગી ગયેલો છે, માલ સારો છે. 331 રૂપિયા. મિત્રો, 230 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વકલની ક્વોલિટી સહેજ મોટું છે, 230 ને આવો કાંઈક માલ છે, કાળાશવાળો છે, નાનો માલ છે, 230.
301 એક રૂપિયા બોલું ભાઈ કોઈને 301 હાલશે દાદા કે નહીં હાલે? ન્યા લગી ખોટું નહીં આવશે નહીં. 250 50 રૂપિયા બોલું ભાઈ કોઈને 301 એક રૂપિયો.
લાવો થેલી લાવો.
301 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો 301 રૂપિયા. આવી રીતની કાંઈક ક્વોલિટી છે, માલ છે થોડોક આવો, 301.
32, 38, 40, 40 હતા બાપા 440 40 રૂપિયા બોલો ભાઈ કોઈને 441 41 રૂપિયા બોલો ભાઈ કોઈને 42, 45, 48, 50, 52, 55, 60, 61, 62, 462 રૂપિયા બોલો ભાઈ 462.
સારું છે ભાઈ, ઉભા રહેજો. સુપર ક્વોલિટી છે. આ 18 થેલી છે મોર.
ત્રણ વાર એમ જે
હાલો ભાઈ 26.
462 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. ફૂલ સુપર ક્વોલિટી છે, ગ્રેડિંગ વાળો છે. 462 રૂપિયા સાઇઝવાળો માલ છે.
52 52 55 56 58 61 62 70 71 72 85 85 86 86 રૂપિયા બોલું ભાઈ કોઈને 386
હાલો ભાઈ રબારિકાનો લક્ઝરી માલ. એક મિનિટ ઉભા રહેજો, સારો માલ છે.
50
બોલું 386 રૂપિયા.
386 થયા બાપભાઈ.
50 ઠેલી છે.
386 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 386 રૂપિયા આવી રીતનો માલ છે. થોડોક ખરાબ છે, જોઈ શકો છો. 386 માલ સારો છે, એ પ્રમાણે ભાવ આવ્યો.
અત્યારે કીધું.
260, ત્રણ વાર હિરણ 260.
હાલો ભાઈ સુપર માલ એક.
હાલો ભાઈ 36.
260 રૂપિયા ભાવ આવ્યો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો મિત્રો. 260 રૂપિયા આવી રીતની ક્વોલિટી છે, 260.
હાલો જલારામ હીરા.
62 62 રૂપિયા બોલો ભાઈ કોઈને 363 65 66 68 70 74 75 78 80 82 85 86 386 રૂપિયા બોલું ભાઈ કોઈને 386 છે ભાઈ કોઈ
હલો સુપર માલ શ્રીરાજ. એક વાયથી લઈ લ્યો, છત્રી ઠેલી જ છે, વાયથી લઈ લ્યો.
388 90 91 92 93 84 55 96 98 99 400 1 2 4 6 9 11 12 15 16 17 18 20 21 22 22 રૂપિયા બોલું ભાઈ કોઈને 422 ત્રણ વાર
લાલ ભાઈ થયું છો, લાવો એક ઠેલી.
મિત્રો 422 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. ગ્રેડિંગ કરેલો માલ છે, સુપર ક્વોલિટી, 22 રૂપિયા.
400 કેટલા થયા?
ચાર ચાર પીડા એમ ને, વાંધો નહીં. હાલો, જય જવાન જય કિસાન. 422 રૂપિયા, જોઈ શકો છો મિત્રો વકલની ક્વોલિટી. મિત્રો આ વકલનો 240 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી છે, થોડોક ઉગી ગયેલું છે. 240 રૂપિયા. આ ચેનલમાં તમને નીચા ઊંચા અને મીડિયમ ભાવના બજાર ભાવ મળશે, એવું નથી કે ઊંચાના જ મળશે, તો જ તમારી સુધી સાચી માહિતી પહોંચે છે અને આ ચેનલ પહોંચાડે છે તમારી સુધી.
રૂપિયા 12 13 14 15 16 17 18 20 21 22 24 21 31 31 રૂપિયા બોલું ભાઈ 331 31 ચા બોલો 331 ત્રણ વાર ઢાકે ચા.
એ ગોપાલભાઈ
મિત્રો 331 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો વકલની ક્વોલિટી. 331 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
આ મૂકો સુરાભાઈ.
આ
બદલાવ રાખો. હાલો ભાઈ.
આના
ના ના 150 150 સાહેબ, એમાં મૂકો
150 50 રૂપિયા 51 52 55 56 58 60 61 62 62 રૂપિયા 162.
162 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, બદલાવ છે, જોઈ શકો છો મિત્રો. આવી આ ક્વોલિટી છે.
બોલો 55 96 97 98 99 200 200 રૂપિયા બોલું ભાઈ.
સારું છે ભાઈ, ગોળાઈ છે સુરાભાઈ.
1 1 2 2 11 12 21 222 23 24 25 26 હા એના 30 સુરાભાઈ બોલું 231 32 આ 35 35 રૂપિયા બોલું ભાઈ 235 બોલું 36 37.
માલ ઓછો છે, ગાડી ભરાય એની ભરાય એવું છે. તે તાજું બાકી લાઈટ વાળું છે. મનુભાઈ આ કેમ ઢીલા છો? કેવું છે?
હા, એ 37 એના ને એના બોલવું તમારે 237.
આવક ઓછી થઈ ગઈ ભાઈ,
38. 37, 40, 40 રૂપિયા બોલું ભાઈ કોઈને 240.
આવક ઓછી છે.
240 રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો છો મિત્રો, 240 રૂપિયા, 240.
240, 40 રૂપિયા. 292, 92 રૂપિયા બોલું, 292.
292 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો, 292 રૂપિયા. આવી રીતનો કાંક માલ છે, 292. 261 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો, 261 મીડિયમ ક્વોલિટી માલ છે, સેજ ઉગાવાળો છે, 261 રૂપિયા. આવી રીતની કાંક ક્વોલિટી છે, જોઈ શકો છો.
50, 52, 55, 92, 92 આશાભાઈ બોલું ભાઈ કોઈને 392, 92 ને
392 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો, 392 રૂપિયા. મીડિયમ ક્વોલિટી માલ છે, સેજ ઉગાવાળો છે, નાનો નાનો પણ સારો વકલ છે, 392 રૂપિયા ભાઈ.
51, 52, 3 61, 65, 362 રૂપિયા, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 98, 99, 399, 400 બાપા, 1, 2, 4, 6, 9, 11, 12, 15, 16, 17, 18, 21, 22, 24, 28, 30, 31, 32, 35, 36, 36 રૂપિયા, 436 ત્રણ વાર.
ઉભા રહેજો સાહેબ, સુપર છે. આ તો સારું નીકળ્યું જો.
436 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ફૂલ ગ્રેડિંગ વાળું છે, જોઈ શકો છો, મોટી સાઇઝ છે, 436 રૂપિયા મિત્રો, ક્વોલિટી છે, કલરવાળો માલ છે, 436 રૂપિયા મિત્રો, જોઈ શકો છો.
43, 54 રૂપિયા બોલું ભાઈ કોઈને 359, 61, 62, 65, 66, 68, 70, 71, 72, 75, 375 બોલો, 376, 77, 78, 79, 81, 82, 85, 86, 78, 90, 390, 93, 94, 394, 400 લગી નહીં આવે. 400, 400 થઈ ગયા ભાઈ. 400 રૂપિયા બોલું ભાઈ કોઈને 400, 400 રૂપિયા, 400 ને
મિત્રો, આ વકલના 400 રૂપિયા પૂરા ભાવ આવ્યા છે, જોઈ શકો છો, 400 રૂપિયા પૂરા. એમાં થોડીક આવી પણ ક્વોલિટી છે, જોઈ શકો છો, અને થોડાક ઉગાવેલું છે, પછી થોડુંક થોડુંક છે, એટલે એ કાંઈ કહેવાય નહીં, પણ માલ સારો છે, 400 પૂરા ભાવ આવ્યો છે.
1, 2, 4, 9, 9 રૂપિયા બોલો, 16, 17, 18, 21, 22, 24, 28, 28, 30, 31, 32, 35, 36, 37, 337 બોલો, 337, 38, 38, 39, 40, 41, 42, 342 બોલવું હવે 342.
સારું છે, સારું કાકા.
342 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો, 342 રૂપિયા ભાવ આવ્યો છે
36, 32, 38, 40, 42, 48, 50, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 472, 74, 75, 78, 80, 82, 85, 86, 78, 90, 91, 92, 96, 98, 500, 2, 4, 6, 9, 11, 511, 12, 12 રૂપિયા બોલું ભાઈ કોઈને 512, 12 રૂપિયા બોલું ભાઈ 512. હાલો હાલો સમજો ભાઈ.
મિત્રો, ગ્રેડિંગ કરેલું છે ફૂલ, જોઈ શકો છો, 512 રૂપિયા ભાવ આવ્યો છે, મોટી સાઇઝવાળો માલ છે, 512 રૂપિયા, જોઈ શકો છો મિત્રો.
512 મીડિયમ ક્વોલિટી પણ છે આમાં, થોડુંક સાઇઝવાળું છે. આજનો ઊંચો અને સારો ભાવ ગયો છે 512 રૂપિયા મિત્રો. કાલ કરતાં પણ ઊંચો ભાવ ગયો છે, બરોબર? જોઈ શકો છો 512 રૂપિયા આજનો ઊંચો. ડુંગળીની હરાજી પૂરી થઈ ગઈ છે મિત્રો. સફેદ ડુંગળીની હરાજીમાંથી જઈને હવે આપણે જઈ રહ્યા છીએ લાલ ડુંગળીની હરાજીમાં. જોઈ શકો છો તમે કેટલી આવક થઈ છે, તમને લાઈવ વિડીયો શૂટિંગ કરાવીને બતાવું છું. જો મિત્રો આવક જો, અને હરાજી થઈ રહી છે છેલ્લા ગ્રાઉન્ડમાં. આજની 29,000 પ્લસની આવક છે નવી લાલ ડુંગળીની. ડેઈલી હરાજીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પેજને ફોલો કરી નાખજો. મિત્રો આજે આ વકલના 328 રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો 328 રૂપિયાનો વકલ ગયો છે. આ આગળ હરાજી ચાલુ છે, તમને બી એકડે એકથી વકલ બધા બતાવું છું. પણ પબ્લિક એટલું હોય છે નીચે ઊભો રહેવાની કાંઈ જગ્યા જ નથી રહેતી, તો ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવી રહ્યો. પબ્લિક જોવો ગાઈસ, પબ્લિક જોવો છો તમે હરાજીમાં.
એલા ભાઈ, ભાઈ આ લેવાનું છે, એ લેવાનું, શું કરવાનું છે? શું છે નક્કી કરી લો. હાલો ભાઈ, એલા ભાઈ તમે યાર શોખવેટ કરો ને, શું કરવાનું છે? હા, 150 રૂપિયા 50 52 52 રૂપિયા 152 બોલો ભાઈ કોઈને. 152 152 53 54 55 56 58 58 60 61 62 65 68 69 72, 75 175 બોલો. 175 76 76 રૂપિયા 177 78 80 82 82 રૂપિયા 182 બોલો. 83 તો 83 184 85 86 રૂપિયા 186.
186 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો નવી ડુંગળી છે. આ રીતનો માલ છે 186 રૂપિયા. ડેઈલી હરાજીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. 212 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. આવી રીતનો કાંઈક મીડિયમ ક્વોલિટી માલ છે, 212 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
5 13 15 17 18 18 રૂપિયા 218 19 20 22 25 30 35 40 45 50 55 60 65 રૂપિયા 205 5 66 70 72 75 તમે હારે છો કે? 78 80 82 85 85 રૂપિયા 285 86 88 89 90 91 91 રૂપિયા 292 293 ત્રાણું રૂપિયા 100 600 8 8 300 300 300.
એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક ને બે ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ પચીસ રૂપિયા 325 ને
પચીસ.
325 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, ગ્રેડિંગ કરેલો માલ છે, છે સાઇઝ વાળો છે, મીડિયમ માલ છે પણ સારો માલ. 325 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 215 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે. તમને એક હરાજી જો આ બાજુ ચાલુ છે, તમને પાછળથી બતાવતો રહું છું. તેની હરાજી વહી ગઈ હોય ને એને તો તમને હું આઈડિયા આવતો રહે કે આ માલ પ્રમાણે ભાવ આવે છે. 215.
9 11 12 15 17 18 20 320 20 રૂપિયા બોલવા 320 20 રૂપિયા 20 21 21 22 25 26 27 30 30 રૂપિયા 330 31 32 35 37 40 40 રૂપિયા 3 40 1 2 3 50 52 52 રૂપિયા 352 ને ત્રણ વાર
ઉભા રહો, એક થેલી.
352 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, 352 રૂપિયા નવી લાલ ડુંગળીમાં જોઈ શકો છો.
80 રૂપિયા 80 80 રૂપિયા 1 2 50 200 રૂપિયા 200 200 ને 201 1 રૂપિયા 1 1 રૂપિયા 2 4 1 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયા 1 1 ને 2 2 રૂપિયા 2 3 4 6 9 11 12 15 17 18 18 રૂપિયા 218 ને ત્રણ વાર
121.
218 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
50 60 65 70 72 75 80 85 90 290 91 92 300 1 2 4 6 9 9 રૂપિયા 10 10 11 12 15 17 18 20 22 25 26 27 38 32 35 40 42 50 52 352 52 ને 53 53 54 56 17 17 રૂપિયા 3 57 3 વાર 5
જમાચકી બોલાવી ગઈ. 357 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો માલ છે, સાઇઝ વાળો માલ છે. 357 રૂપિયા ભાવ આવ્યો છે. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સામે હરાજી ચાલી રહી છે, પબ્લિક જોઈ શકો છો મિત્રો. 174 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 174. આવી રીતનો થોડોક માલ આવી ગયો ઉગા ગયેલો, 174 રૂપિયા.
17 18 21 22 23 23 રૂપિયા 323 24 24 25 26 27 28 30 રૂપિયા 330 30 31 32 32 5 રૂપિયા 3 35 ને ત્રણ વાર
335 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો, ગ્રેડિંગ વાળું છે, મીડિયમ ક્વોલિટી માલ છે પણ વકલ સારો છે.
11 રૂપિયા 12 22 23 24 26 27 28 30 31 31 32 32 હતા 36 36 36 રૂપિયા 436 ને
એક મિનિટ જો લાઈ થેલી લે. એક ધારો આવશે તમ તારે જવાબદારી.
436 36 રૂપિયા બોલવા 436 36 રૂપિયા 37 1 ચાલ 451 51 1 52 53 54 56 57 57 રૂપિયા 4 57 57 રૂપિયા હતા
બરોબર, એક મોઢું બંધ માલ છે ભાઈ.
457 57 રૂપિયા 57 57 ને ત્રણ વાર 400.
457 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ગ્રેડિંગ વાળો માલ છે, 457 સાઇઝ વાળો માલ છે, જોઈ શકો છો મિત્રો. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. હવે આપણે ભાગ 2 મૂકવાના છે 12 વાગ્યા પછી, બરોબર? તો જોઈએ હવે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ભાગ 2 તમને જોવા મળશે. ચલો લાસ્ટ વકલ લઈ લઈએ. 170 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, 170 રૂપિયા ભાવ. હવે ભાગ 2 12 વાગ્યા પછી આવશે, બરોબર? ત્યાં સુધી ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાલ ડુંગળીનો ભાગ 2 આવવાનો છે.